ઉધના વિસ્તારમાં ઘર સામે જ રમી રહેલા 3 વર્ષ બાળકનું બદઈરાદે સાથે છોકરી સમજી અપહરણ કરી ગયેલા મનોવિકૃતનું પોલીસે સરઘસ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. બાળકને 117 મિનિટના સમયગાળા દરમિયાન જ્યાં જ્યાં લઈ ફર્યો હતો તે સ્થળે તેને લઈ જવાયો હતો. મૂળ મધ્યપ્રદેશના વતની અને હાલ ઉધના વિસ્તારમાં રહેતા દંપતીનો 3 વર્ષીય પુત્ર બુધવારે સાંજે 5એક વાગ્યાના અરસામાં તેની જ વયના બાળકો સાથે રમી રહ્યો હતો, ત્યારે એક અજાણ્યો યુવક ચોકલેટની લાલચ આપી તેનું અપહરણ કરીને લઈ ગયો હતો. અપહરણના એક કલાકમાં જ દંપતી ઉધના પોલીસ મથકે દોડી ગયું હતું. પોલીસે અલગ અલગ ટીમ બનાવી સીસીટીવી ચેક કરતા જ એક યુવક બાળકનું અપહરણ કરીને લઈ જતો સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયો હતો. આ બાળકને લઈને જતો શખ્સ જે દિશામાં લઈ જતો હતો તેનો પીછો કરવાના બદલે ટીમ આગળ મોકલી તેમને રિવર્સમાં સીસીટીવી ચેક કરવા જણાવ્યું હતું અને 55 મિનિટમાં જ સફળતા હાથ લાગી હતી. પોલીસે પટેલનગર પાસે જ્યારે એક દુકાનમાં સીસીટીવી ચેક કરવા પહોંચી ત્યારે નાટ્યાત્મક રીતે અપહરણકાર બાળકને ખભા પર ઉચકીને આવતો દેખાતા દોડીને દબોચી લેવાયો હતો. પોલીસે તેને કોર્ટમાં રજૂ કરી 3 દિવસના રિમાન્ડ મેળવવાની સાથે કોર્ટની પરમિશન લઈ બીએનએસની કલમ 140(4) અને પોક્સોની કલમ 12નો ઉમેરો કર્યો હતો. દાનિશ શેખને શુક્રવારે ઘટનાસ્થળે લઈ જવાયો હતો. અહીં તેણે બાળકનું કેવી રીતે અપહરણ કર્યું અને તે કયા કયા રસ્તે બાળકને લઈ ગયો હતો, જે બે દુકાનમાં ચોકલેટ અને વેફર અપાવવા માટે લઈ ગયો હતો ત્યાં પણ તેમને લઈ જવાયો હતો. અહીં પણ કેટલાક શખ્સોએ તેને બાળક સાથે જોયો હોય ઓળખી બતાવ્યો હતો.